બધા ખેડૂત ભાઈને રામ રામ. નિકાસબંધી ખેડૂતો વિરોધ કરતા હતા ત્યારે સરકાર દ્વારા ખેડૂતોને મસ્તીની લોલીપોપ અપાઈ હતી કે સરકાર તેના બફર સ્ટોક માટે ખેડૂતોની ડુંગળી ખરીદશે. આ ડુંગળીની ખરીદી સરકારે ચાલુ કરી દીધી છે. એના માટે સરકારે અગિયાર પ્રકારના નિયમો રાખેલ છે, જેમાં એક પણ નિયમ અત્યારની ડુંગળીને લાગુ પડતો નથી. સરકાર સાવ ખેડૂતોને ઉલ્લુ જ બનાવે છે. આ બધા નિયમો રવિ સિઝનની ડુંગળીને લાગુ પડતા નિયમો છે. અત્યારે ડુંગળીમાં સ્ટોક કરાય એવો માલ જ નથી, તો ખેડૂતને આ ખરેખર ઉલ્લુ બનાવવાની સરકારની નીતિ છે. સરકાર દ્વારા ડુંગળીનો બજાર ભાવ પણ બસો ને પંચ્યાસી રૂપિયા જેવો જ રાખેલો છે. થોડો ઊંચો ભાવ રાખે આઠસો નવસો કે હજાર રૂપિયા જેવો તો ખેડૂતોને પોસાય. આવા બસો પંચ્યાસી રૂપિયામાં ખેડૂતના ટ્રેક્ટરના ડીઝલના ન નીકળે. આ કોક સરકારને જાણ કરો. સરકાર ખેડૂતને શું સમજે છે એની જ ખબર પડતી નથી. ખેડૂત પાયમાલ થતો જાય છે, એની સામે એનો પાકમાં ક્યારેય પૂરતો એનો વળતર મળતું નથી. એ ખેડૂતનો ગમે એ પાક હોય, કપાસ હોય, ડુંગળી હોય, ધાણા હોય, ચણા હોય, ક્યારે પણ ખેડૂતને બિચારાને ભાવ મળતો નથી. ખેડૂત ભાઈઓ, ખરેખર આ નીતિ સરકારની યોગ્ય નથી. ખેડૂત ભાઈઓ, આ વિડીયોને જાજામાં જાજો ફેસબુકના માધ્યમથી શેર કરો, જેના કારણે સરકારના કાન સુધી વાત પહોંચે અને ખેડૂતની વેદના એને સમજાય. આપનું શું કહેવું છે ડુંગળી મતે, આપ અમને કોમેન્ટ કરી જણાવશો તો વિડીયોના માધ્યમથી અમે આગળ શેર કરી શકશું. તો ખેડૂત ભાઈઓ, અવશ્ય કોમેન્ટ કરજો, જેના કારણે સરકારશ્રીના કાનમાં આપણે આ વાત પહોંચાડી શકીએ. તો ચાલો જણાવું આજના ડુંગળીના બજાર ભાવ. રાજકોટ સો રૂપિયાથી બસો પંચાણું રૂપિયા, મહુવા સો રૂપિયાથી ત્રણસો ને ઓગણસાઠ રૂપિયા, ભાવનગર એકસો વીસથી ત્રણસો બેતાલીસ રૂપિયા, ગોંડલ એકસાઠથી ત્રણસો એકતાલીસ રૂપિયા, જેતપુર એકત્રીસથી બસો છોતેર રૂપિયા, વિસાવદર એકસો દસથી બસો છપ્પન રૂપિયા, તળાજા એકસો સિત્તેરથી બસો એકાસી રૂપિયા, ધોરાજી ચાલીસથી બસો એકોતેર રૂપિયા, અમરેલી બસોથી ત્રણસો એંસી રૂપિયા, મોરબી સોથી ચારસો રૂપિયા, અમદાવાદ એકસો સાઠથી ત્રણસો સાઠ રૂપિયા, દાહોદ સોથી બસો એંસી રૂપિયા, વડોદરા એંસીથી ચારસો રૂપિયા. સફેદ ડુંગળીની વાત કરીએ તો મહુવા એકસો એકાણુંથી ત્રણસો ચોપન રૂપિયા, ગોંડલ એકસો એકાણુંથી ત્રણસો એકસાઠ રૂપિયા. અમારી ચેનલને સપોર્ટ કરવા બદલ આપ બધા ખેડૂત ભાઈઓનો ખૂબ ખૂબ આભાર.